નમસ્કાર ખેડૂત મિત્રો, જુઓ મિત્રો, દારમાં પાણી આવી ગયું છે ભાઈ. આજે તારીખ સત્તર છે અને ભીમ અગિયારસ છે ભાઈ. વાવણી થઈ ગઈ છે તો આપણે સાઈડો ચાલુ છે ભાઈ. છેલ્લો કૂવો છે આ વર્ષનો ભાઈ. જુઓ આ દાર કેટલા આવી ગયા છે ભાઈ. પારા ઉનાળે એટલું પાણી આવી ગયું ભાઈ. જોઈ લ્યો, એક બે અને ત્રણ ને ચોથો મૂકો છે ભાઈ. એક અહીંયા છે, બધામાં પાણી આવે છે. એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે ભાઈ. અને આ બાજુ છે ભાઈ, કોરો ગયો છે. શેર કરો ભાઈ મિત્રો, કોઈને બોર કરવો હોય મિત્રો. સારા ઉનાળે ભાઈ પાણી આવી ગયું છે ભાઈ. અને છેલ્લી વાય છે ભાઈ આ વર્ષની ભાઈ આપણે. જુઓ તમે મિત્રો, પાણી આવી ગયું છે ભાઈ. જુઓ તમે, બેની લાઈનનું પાણી પાકું છે ભાઈ. બે જગ્યાએથી આવે. જુઓ,
આ કેટલાની?
ગામ કેશોદ, ખંભાળિયા તાલુકો ભાઈ. કેશોદ ગામમાં પાણી આવી ગયું છે ભાઈ. ઊંડું ભાઈ, કૂવો ઊંડો છે, પંચાણું ફૂટ, પંચાણું ફૂટે તરી છે આ. ના ખેડૂ છે ભાઈ. પાણી આવી ગયું ને ભાઈ.
આમ અમને ખબર ના પડે ભાઈ, વાળા કહો.
ખેડૂ
આ લાઈન નો અંકો.
ખેડૂ રાજી થઈ ગયા ભાઈ. જુઓ, પંચાણું ફૂટ ઊંડો કૂવો. જુઓ તમે, ઉપર તો કઈ દેખાશે નહીં, બહુ ઊંડું છે, પંચાણું ફૂટે છે. જોરદાર પાણી આવી ગયું ભાઈ. એક દાર કોરો ગયો, એમાં આ ભાઈ હારી ગયા હતા. એ ગયા ભાઈ આ સાઈડો વાં કરો ને વાં કરો. આ બીજા દારમાં સારું પાણી આવી ગયું. જોઈ લે
હવે બસ બંધ કરી દે.
કાર ખેડૂત મિત્રો. મિત્રો કામ પૂરું થઈ ગયું છે. આ ભાઈને આટલું પાણી આવ્યું છે, જુઓ તમે. કારા ઉનાળે આટલું પાણી નામી કહેવાય મિત્રો. જુઓ, બે દારમાં સારું પાણી આવ્યું છે.
કામ પૂરું થઈ ગયું, આપણે બોરિંગ કાઢવાની તૈયારી છે. આમાં પણ થોડુંક એવું છે, આદાર સારો આવે છે અને એક ઉપરથી આવે છે. વધુ વધુ શેર કરો મિત્રો, ખેડૂતને કોઈને બોર કરાવવો હોય તો કામ લાગશે મિત્રો. જય હિન્દ, જય ભારત.